તો હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ. આજે છે ડે ફોર અમારા નવરાત્રીનો. આજે છે કયો ડે ફોર. અને સવાર સવારમાં આ રહ્યા જો કવિતા.
એ ફોનમાં આવી ગયું છે કંઈક કંઈક નવી વસ્તુ આવી છે.
સવાર સવારમાં એક જોરદાર ચાંદલો થયો છે.
એ ચાલો
આ તમને જે વસ્તુ દેખાય છે એ જેવી તેવી નહીં કઈ. સિમુએ બહુ હેવી વસ્તુ મંગાઈ છે, બહુ એટલે આમ કંઈક વધારે હેવી. હું તો કહું ત્રણ ચાર ફોન આવી જાય એવી હેવી વસ્તુ મંગાઈ છે.
ના આવે કઈ ફોન.
તંબુરો ના આવે.
આઈ જાય.
આ બોલ્યા ના બોલ્યા, કેટલા ફોન આવી જાય?
મારે તો પોતાના ચાર ફોન આવે.
ચાર ફોન આવે, મારા આવી જાય ત્રણ ફોન તો.
મેં ખોલું?
ખોલવાનું છે,
નહીં ખોલવું.
ખોલવાનું.
ખોલને હવે દાઈ થતી.
સરપ્રાઈઝ ખોલી નાખશું.
બતાવો બતાવો.
મારા ચાર ફોન થઈ જાય.
બતાવો બતાવો.
ના
ભગવાન કરે હારી નીકળે, કઈ લોચા ના થાય.
ના, કશો લોચો નહીં હોય, એકદમ જીરો જીરો.
નહીં. ધીરે.
હા જી, એવું ના હોય કઈ.
પેલા કાઢો.
હા, પેલા તો મારું ચાલુ કરો, હું બેહી જાઉં પેલા.
તો ફાઇનલી મેં બહુ મોટો ચાંદલો કરી દીધો છે. જો કે મને બધેથી ગાળો જ પડવાની છે, પડી જ છે એક બાજુથી તો.
ક્યાંથી
કઈ છે ચાંદલો? તારા મોઢે દેખાતો તો છે નહીં ચાંદલો.
મમ્મી બાજુથી મમ્મી બાજુથી તો મેં જે ટાઈમે ઓર્ડર કરેલું ને, મેં મમ્મીને કહી દીધું હતું કે મેં આ ઓર્ડર કર્યું, એટલે મમ્મી કે બહુ પૈસા આવી ગયા છે એટલે તું અવરા અવરા બગાડે છે, બટ બગાડતી નહીં.
બગાડે જ છે,
તમે કેવું બોલો?
એ
સાચી જ વાત.
જો આ લાકડું દેખાય તમને?
આ લાકડું નહીં, આ લાકડું પચાસ હજાર નું છે. એટલે મેં તમને કિંમત કહી દીધી છે.
તો ફાઇનલી મેં મારા લાકડાનું ઓપનિંગ કરું છું.
આ વસ્તુ છે પચાસ હજારની વસ્તુ છે. હવે જો આ કંપની છે, ઓય સેવન્ટીન પ્રો મેક્સ નહીં, આ જો આ કંપની તમે સર્ચ કરજો અને જોજો.
આ છે સેવન્ટીન પ્રો મેક્સ.
ડાયસન.
બસ.
તો આ મારું એપલ નું બોક્સ ખોલું છું.
આ છે સેવન્ટીન પ્રો મેક્સ નું ઓપનિંગ.
ઓલું એપલ નો ફોન લઈએ તો ઓપનિંગ કરે ને એ વાળી ફીલિંગ આવે છે. તો હવે જોઈએ.
હા, બધા પચાસ નાખ્યા, પાંચસો થોડી નાખ્યા.
હજુ બીજી વાર બીજી બાજુ પણ હોય.
નહીં, બીજી બાજુ. તો ફાઇનલી એનું બોક્સ બહાર આવી ગયું છે, તો આપણે જોઈએ.
નહીં, પચાસ માર લેજો. મેં ના પાડી હતી, મેં કીધું તું ત્યાં દુકાને જઈને પરચેસ કરજે, પણ આપણી વાત માનવાની થતી નહીં, એટલે
હજુ તો બધા ફોનમાં આવી જશે.
પણ મેં જે ટાઈમે તમને કીધું હતું ને, મેં ઓર્ડર કરી દીધો.
ઓનલાઈન મંગાવી દો. એટલે આપણે આના વિશે કોઈ વાત કરવાની થતી નહીં, આપણે કોઈ વાત કરવાની થતી નહીં.
પણ મેં ઓર્ડર કરી દીધો તો તમે મારી જોડે ઝઘડશો? હે?
એમ તો શેના ઝઘડા બોલા.
તું બોલીશ નહીં.
તો જુઓ મારું બોક્સ કેવું છે, કલર મસ્ત છે ને?
વાહ વાહ, સેવન્ટીન પ્રો મેક્સ કેવું છે પૂછ.
લાલ લપાટ હોવો જોઈએ.
હવે કોઈ ના બતાવું, હવે સાંજે જોજો.
તો આ તમને બોક્સ બતાવી દીધું છે,
તમે લોકો ઓનલાઈન સર્ચ યુટ્યુબ પર કરી લેજો કે ડાયસન, એટલે તમને આનો આખો વીડિયો.
યુટ્યુબ પર કરી લેજો, બરોબર. અને આના અંદરની વસ્તુ છે ને એ તમને અમે થોડીક વાર પછી બતાવીશું.
થોડી વાર પછી ને અમે સાંજે રેડી થઈશું ને એનાથી ત્યારે.
હા, એટલે સાંજે રેડી તમારા માટે તો થોડીક વાર પછી જ થઈ ને. હવે ક્લિપ આગળ ભગાઈને જોઈ ના લેતા, તમને બતાવીશું થોડીક વાર પછી કે આની અંદર શું છે બોમ્બ.
ચલો, તો હેલો ગાઈસ, મેં આવી ગઈ છું પાછી અને અમે બપોરે એક બોક્સનું ઓપનિંગ કર્યું હતું. એ શું હતું એ તમે અમને અમે યુઝ કરીશું તો એની ક્લિપો લઈશું અને તમને બતાવીશું. આજે મેં અડધી અધૂરી તૈયાર થઈ ગઈ છું, અડધી બાકી છું. કપડાં પહેર્યા નહીં, ઘરના જ કપડાં પહેરીને તૈયાર થયા છે. ડબુ નહીં બતાવે એવું. હજુ આ જો આ બી મોડે ખાલી મેકઅપ લગાવ્યો છે ને, હજુ વાળ વાળ બધું બધાનું બધું બાકી છે અને દસ વાગી ગયા છે.
નથી લગાવવા, હજુ બાકી છે.
તો અમે ફટાફટ કરીએ, મળીએ તૈયાર થઈને. ટાટા, bye bye. તો હેલો ગાઈસ, ફાઇનલી મેં મારા બોક્સનું ઓપનિંગ કરું છું, જે જોઈ લો. આ મેં મંગાવ્યું છે, પણ જે મને બહુ મોંઘું પડ્યું છે. મોંઘું તો છે જ અને મને સાંભળવાનું બી મળ્યું છે, પણ કંઈ નહીં, ઇન્સ્ટન્ટ કામ તો થાય અમારું. તો હવે અમે આનાથી તૈયાર થઈશું બધા, પછી તમને બતાવીએ એનું રિઝલ્ટ. તો મળીએ થોડી વાર રહીને.
શું હતું ઓલું પચાસ હજાર વાળું શું હતું?
ટાઈસન,
આના પચાસ હજાર ના હોય.
યસ, ના શું હોય, આ જે જે Vlog જોવે એ લોકોને કહેજો કે શું કહેવાય, એમેઝોન છે.
ખરીદવું હોય ને તો આ જ ખરીદાય, ઇન્સ્ટન્ટ થઈ જશે, ખાલી દસ જ મિનિટ.
હા,
હે, કોરા થઈ જાય વાર.
પૂરા થઈ જાય, સીધા થઈ જાય, વાંકા થઈ જાય, ગોલ થઈ જાય, જે કરવા હોય એ થઈ જાય. ઓલું પડ્યું બોક્સ બતાવી દો.
જો આવ્યું બોક્સ ડાયસન. એ કઈ કયું યુઝ કર્યું? અમે એક યુઝ કર્યું કે
આ આ બ્રશ લગાવ્યું સીધા, આમ કરી મારા સીધા.
સીધાનું બ્રશ લગાય, સ્ટ્રેટનિંગ કર્યા.
હા,
ઢબુએ કઈ કર્યું? એટલે એ અકળો થઈ જાય. હા,
તમે શું મારા વાળ બગાડો? તો આજે મેં કેવી લાગુ છું? આજે મેં પચાસ હજારનો ચાંદલો કરીને તૈયાર થઈ છું એટલે તો સારી લાગતી હશે, પછી ખબર નહીં કે પાછો રિએક્શન પચાસ હજાર.
તારે કઈ કેવું?
બાય ચાન્સ હું બરબાદ થઈશ ને
તમારા બરબાદ થવાનું કારણ ભાભી નહીં હોય
તો
જો મેં જે બી ખર્ચા કરીશ ને પોતાના દમ પર કરીશ, બરાબર છે? બરાબર છે.
નહીં મેં બોલ્યા નહીં.
ઓ ભાભી,
એ તમને કોઈ બરબાદ નહીં કરે.
હમ
અને ઉડતું તીર લેવું નહીં.
એટલે હું મારા શોખમાં મારા પોતાના દમ પર ના કરું.
આજે હું આ બે માંથી કઈ ઘડિયાળ પહેરું? બોલો,
હું છું ને ભાભી, શું લે ટેન્શન?
એના
આ બે માંથી હું કઈ ઘડિયાળ પહેરું?
અલે લાય ને મારી ઘડિયાળ લાય હાલ.
ચાકુ જ ના માંગવાની.
નહીં.
કેવું લાગુ આજે તો બતાય.
હું રમતા રમતા મારો ઓલો
હા, ચલો ગરબા રમવા ચલો.
ઉભો રે, મને બતાય હું કેવો લાગુ. ભૂતથી ડિઝાઇન બતાય, મોટા ડિઝાઇનર જોડે કરાયું હોય
ભોડા જેવો લાગે.
પાછળ ડિઝાઇન
પાછળ તો ખબર નહીં હાથી બાથી ચોઈ નો લઈને આવ્યો. આ લંડન નો પીસ લઈને આવ્યો લાગે તું આ
બધું. આ બધું ત્યાંથી બનાવાયું છે આપડે
એ નાખી દઈશ.
લંડન થી.
અનીશ મલ્હોત્રા જોડે.
હા.
જે કરતા એ કરી ખાઓ.
એકદમ જો કેવો લાગે.
હા બસ હવે એ વડોદરા સિટી, અમદાવાદ નહીં તો હાલ લાગે. બસ ચાલુ હો.
બોલે
કેમેરો ચાલુ કરો એટલે ઇતરાવાનું ચાલુ.
ચશ્મા
જો આયા બીજા હિરોઈન આયા. ભાભી આમ તો જો ચા
શું? ના
જો
હાય, અમે બે
બાય હાય સોરી.
ના કઈ નહીં.
બોલો ને ભાભી, બોલો
કાલથી મેં શપથ લીધી છે સામે ના બોલવાની, પછી ઝઘડો ના કરવાની, બૂમ ના પાડવાની.
બોલો ને.
તો તમને મારો જે ટોન રોજ દેખાતો હતો એ કદાચ બ્લોગમાં બી હવે નહીં હવે નહીં મળે, સોરી.
એ જ જોવા મળશે. બાકી
જો જો મેં ભૂલી ગઈ હતી, મેં નાકની નથની નહીં પહેરી. ઓય નાક નાકનું યાર.
લે ઊભી રે બે મિનિટ, તારે ફોન આવી છે.
તો હેલો ગાઈસ, મેં આવી ગઈ છું પાછી રેડી થઈને. અને અને જો હવે અમે જઈએ છીએ. આ બધા જો આ બધા રેડી થઈ ગયા છે. આમાં ઢબુ, અમાર કવિતા બોલ્યો અને it's Jay nagar.
હવે આ બાજુ હું લખી Simu, એ શું લેવા બાકી રાખું?
આ જો આ શું લખ્યું, Jay simu છે ને.
બસ
હવે અમન થઈ ગયું છે મોડું અને આ લોકો ગાડી પર લખે છે નામ.
એ દિલ બનાવવા છે, તગડો બની ગયો.
કઈ નહીં,
ભાભી દો દિલ બનાવી તગડો બની ગયો.
તો તમે અમારો ત્રીજો બ્લોગ, થર્ડ ડે નો બ્લોગ આવી ગયો છે, તો હવે તમે જોઈ આવજો. અને બે મિનિટ,
આગળ લાય કાલની જેમ ચપ્પલ વગર
Good evening.
એક જ મિનિટ. હા,
ટાયરમાં ઠેલી લીધી ચોટાડા
તો હવે ખબર નહીં હું આજે કેવી લાગુ છું.
મસ્ત લાગો.
મારે કોઈને બતાવવાનું થતું નહીં, પણ જોવાવાળા મારી જોડે જ હોય છે, એટલે મને કંઈ વાંધો નહીં, હું જેવી બી લાગતી હશે એવી.
ઓ એવું
તો હવે આપણે આજે કેટલું મોડું થઈ ગયું?
હમ હજુ તો નવ વાગ્યા, હજુ નવ વાગ.
અગિયાર વાગવા આવ્યા ને
પણ હવે એક કામ કરીએ, હું શું કહું, અહીંથી ડાયરેક્ટ ઓલા ફ્રાઈડ રાઈસ વાળા જોડે જઈએ, ફ્રાઈડ રાઈસ ખાઈએ અને ઘેર.
ખાઈએ અને પાછા.
હા ચલો.
આજની બધાની ગટ ફિલિંગ તો બોલો લા, કોઈ કશું
શું બોલું?
અરે ત્યાં ગ્રાઉન્ડ પર પગ મૂકી તું ત્યારે જ આપણે અંદર અંદરથી વાઇબ આવશે આમ ગરબા રમવાની.
બોલતું જ નહીં. મને એવું લાગે છે વ્લોગમાં ખાલી બક બક હું એકલી જ કરતી હોઉં છું, પણ હું કોશિશ કરીશ કે મારા સિવાય બધાની બકબક તમને સાંભળવા મળે. અત્યાર સુધી હું એકલી આ આટલા ટાઈમ સુધી ઓલમોસ્ટ Vlog જોઈ આવજો તમે, એમાં હું એકલી જ કરતી હોઈશ, પણ હવેથી કોશિશ કરીશ કે જય વધારે બોલતા હશે,
અને ભાભી ના બોલે તો Vlog નહીં બનાવવાનું થશે,
ના બા, મને તો જો બોલતા આવડે.
જોડે ભૂલ્યો છે એ વધારે બોલતા હશે, બધા બોલતા હશે.
તો Vlog જ નહીં બનાવે.
એટલે તમે અમારા બ્લોગને,
કઈ કેમ મોડું થયું છે હટ.
આ ગાય માતા અમને
બોને તાળા આઈ ગયા છે.
હોય અગિયાર વાગ્યા.
આ ગાય માતા ખબર નહીં આજે ગાય માતાને કંઈ પ્રોબ્લેમ છે, સો ટકા પ્રોબ્લેમ છે.
આ બાજુ લે લે, એમને ના
તો હવે અમે જઈએ છીએ યુવીને લેવા, તો તમે Vlog કન્ટિન્યુ રાખજો.
હા, જોતા રહેજો. ના,
તો હેલો ગાઈસ, મેં આવી ગઈ છું ને જો મારા મમ્મીનો ફોન બી આવી ગયો છે કે શું કરે છે. તો હવે અમે જઈએ છીએ, અમારા ગ્રાઉન્ડે પહોંચી ગયા છે. તો જોઈએ આજનો ડે કેવો જાય છે.
અમે જઈશું અને આ છે મારી બેન ઢબુ, અને અમે જઈશું પાસ લેવા.
બહુ મોડું, સમી તો ક્યારનો નીકળી ગયો, એ આજે અંદર નહીં આવે.
ઢબુ, તારે કઈ કેવું બેન?
એની જોડે બેસવા
કશું નહીં કે આવું ગરબા રમવા વાળી વાત થાય.
ગરબા રમવા વાળી વાત થઈ એવું છે.
હમણાં જ કર્યું છે ના બળી મારો પાસ
અને અમારી ભાભી
આવવાનું ભાઈ
આજે તારા કઈ બોલાવા બોલ. કીર્તિદાન ગઢવી,
હતો. ના ગીતા
જયમીન ડભોડા. આજે તો જયમીન ડભોડા આવવાનો.
ના.
ઓવા, જયમીન ડભોડા આવવાનો.
અચ્છા, ડન.
હા, જયમીન ટબોરે જવાના છે, સ્પેશિયલ બોલાયા છે.
સિંગરમાં આજે જયમીન ડભોડા આવવાનો, સ્પેશિયલ બોલાયો.
ઓલા લોકો આયા.
અમારે કોઈ આવતું છે નહીં પાછળ તો.
એ ગાડીઓમાં રહી ગયા છે.
તો હેલો ગાઈસ, અમારી જોડે આજે એક મેમ્બર એડ થઈ ગયું છે, જોઈ લો અનિલભાઈ આવી ગયા છે.
લાઈટ ચાલુ કરી દે.
એમને ના અહીં લાઇટમાં એકદમ કમ્પ્લીટ આવે છે. તો અમે જો એમને અમે એમની જોડે અમે છે ને બોયઝના પાસ મંગાયા હતા, પણ એમને એટલો મસ્ત જોરદાર ગપલું માર્યું છે. એમણે શું કર્યું ખબર છે? અમે આવીએ છીએ વીવીએનમાં અને એ લઈ આવ્યા છે વીએનએફ ના.
कौन है ये लोग?
તમે વીએનએફ ના લઈને શું કરીએ?
જો અમારે સ્નેપો પાડે અહીંયા બેઠા બેઠા.
અમારો સેલ્ફી મોડ ચાલુ થઈ ગયો. બે મિનિટ અમે સેલ્ફી લઈ લઈએ.
કંટાળ્યા બાપા, મેં સેલ્ફી હતું.
ડન, અમારી એક સેલ્ફી ડન થઈ ગઈ છે.
હજુ કેટલી સેલ્ફી લેવાની?
હવે હવે નહીં લેવાની.
કઈ ગોળી ખવડાઈ? કઈ ગોળી ખવડાઈ? પાકિસ્તાન વાળા માતા મિલી લાગે.
પણ હમણાં કોકની માતા મેં જઈ ગઈ છે, કોકે નામ લઈ લીધું વળીને એટલે.
બે હું તો કોઈ સવાલ ના કાપે.
સોંગ નહીં આવડતું એટલે હું નહીં ગાવાની. પછી જય બોલું તો પાસે છ ફૂટ હાઈટ.
હવે વળી જાવ તો સારી વાત. હેડો અમે જઈએ.
એ વિડીયો મને એમને બહુ ગમે છે. બાકી જ નહીં. તો હેલો ગાઈસ, અમે બહુ જ બધું રમીને બહાર નીકળી ગયા છે. બહુ બધું એટલે ભીતર ભીતર થઈ ગયું બધું, એટલું રમ્યા. અને હવે અમે ફાઇનલી થાકી ગયા છે અને હવે અમે જઈએ છીએ પાછા. તો જોઈએ અમે શું કરીએ છે, હવે શું કરશું.
અહીંથી કશે જઈશું તો Vlog લઈશું. તો અમે ફાઇનલી હવે બહાર નીકળી ગયા છે. હવે જોઈએ અમે ક્યાં જઈએ છીએ. કશું ખાવા જઈશું તો લઈશું, નહીં જઈએ તો નહીં લઈ. બ્લા બ્લા બ્લા. કેટલું રમ્યા આજે તો? બહુ જ થાકી ગયા.
આટલા દિવસ કરતા સૌથી વધારે હોય. આને પૂછો, સૌથી વધારે ક્યારે રમ્યા?
આજે જ.
સૌથી વધારે અમે બંને આજે રમ્યા. આ મારા ગરબા પાર્ટનર છે.
આજે તો એટલી મજા આવી ને માની સોગન, બહુ મજા આવી, અતિશય મજા આવી.
ના, મેં એમની હું કઈ પાર્ટનર, જૂઠ મૂઠી પાર્ટનર.
Crime partner.
તો અહીં ક્રાઇમ પાર્ટનરની વાતો થઈ રહી છે.
પતિ જીવ એકાદાની સરકાર પડી જવાની.
ના, હું હવે કોઈની સરકાર નહીં પાડવાની, બધાની સરકાર ખીલતી જ રહેશે.
કારણ કે હવે છે ને કમ્પ્લીટ ચાલી રહ્યું છે. જેને જવું તું અમદાવાદ, અમદાવાદ એ પહોંચી રહ્યું છે.
તો અમે તમને થોડી વાર પછી પાછા મળીએ. ટાટા.
આપણી
તો મેં ને ભોલ્યો પાછા આવી ગયા છે. તમે શું લેવા આવ્યા?
તારે વચમાં નહીં આવવાનું, અમારી બેની પર્સનલ વાત હે ભાભીની.
તો કાલે તો અમે જવાના છે. કાલે ક્યાં જવાના છે એવું અમે હમણાં નહીં કહીએ.
એ તમને તમને
સંખેડા.
એ આજે જો આજે ચોથો ડે હતો તો ચોથા ડે ના ચોથા ડે ના બ્લોગમાં પાંચમા ડે નું થોડી કહી દેવાય, તો તમારે પાંચમા ડે નો બ્લોગ જોવો પડે.
આજે વીરા કશું નહીં પાડ્યું.
તો અમે કાલે કઈ જવાના છે એ તમે પાંચમા ડે ના બ્લોગમાં જોઈ લેજો.
ઓ હા,
આ સિંગરો પાછા ચાલુ પડી ગયા છે.
કોકના ખભા ઉપર હતો.
તો ચલો મળીએ થોડી વાર, કાલે જોઈ લેજો, પરમ
ચલો ચલો. હાઉ, અને કાલે ક્યાં જવાને તમે કાલે Vlog માં જોઈ લેજો.
અલ્યા બાપ
દિવસ બ્લોગમાં જોઈ.
અરે હા, મીન્સ કાલે જ છું ને.
બાપા, અમે લોકો જ જવાના છીએ, અમે લોકો જ જવાના છીએ.
कहना क्या चाहते हो?
હા, તમે લોકો આવજો. કહી દીધું મેં ક્યાં જવાનું.
તો હેલો ગાઈસ, મેં પાછી આવી ગઈ છું. અમે જવાના તો હતા ઘરે, અમને તો કોઈને ખાવાની કોઈ ઈચ્છા નહીં, પણ એમનું મન રાખવા માટે અમારે જવું પડશે. તમારે ખાવાની ઈચ્છા ખરી? બોલો ને હવે સીધા મીધા.
ના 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 ના, નહીં, બિલકુલ ભૂખ જ નહીં.
આ બધા ખાઈ ખાઈને આવ્યા છે ને કોઈ રમ્યું નહીં, એટલે કોઈ ખાવાનું નામ કોઈને ખાવું જ નહીં.
હવે ખાલી ઘેર જઈને ઊંઘવાની વાત થાય.
મેં તો આજે એટલું બધું ખાધું ને, દાળ ભાત શાક રોટલી સંભારો પાપડી, પછી ઓલું શું હતું બીજું, ઓલું મોહનથાળ, મોહનથાળ હતો ભેગો, પછી શ્રીખંડ મંગાવ્યું
કોક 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 કોક.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल।
હવે આ મને ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી ટોન્ટ મારે છે, પણ કંઈ નહીં, મેં બાધા લીધી છે કે કંઈ નહીં બોલવું એટલે.
હતું.
તો હેલો ગાઈસ, અમે પાણીપુરી ખાઈએ છીએ. ડબુ પાણી ના.
લયું.
શું ખાવું?
હા, સાંભળ, તંદૂરી સમોસા ખાવા.
તંદૂરી સમોસા કરા.
તંદૂરી સમોસા ખાવા છે, નવી આઈટમ.
એક કરાવો.
કરાવો.
બરાબર, તંદૂરી સમોસા.
પાણીની બોટલ કરાવો.
એક ફ્રેન્ચ ફ્રાઈઝ કરાવજો ને.
પેરી પેરી કરાવો.
ફ્રેન્ચ ફ્રાઈઝ પેરી પેરી કરાવ, સાદી ના.
તો મારે ખાવા તા મોમોસ, પણ સાલા કશે નહીં.
અમદાવાદ સિવાય ના મળે.
મોમોસ મળે પણ મને જે અમદાવાદના લો ગાર્ડન પાસેના ભાવે છે ને એવા અમદાવાદમાં બી બીજે ક્યાંય નહીં ભાવતા. અને આમને મેં ત્યાં ખાવા લઈ જવાનું કહું ને મને બીજે બીજે જ ખાવા લઈ જાય. નસીબ મારા કદાચ ફૂટલા છે ખાવાની વાલે.
હા,
તો જો અમારું ફ્રાઈડ રાઈસ આવી ગયું છે. શું ખાવા આયા?
Fried rice.
બીજું કઈ ખાવા નહીં મળતું તમને?
એક સમોસું અહીંયા ફેમસ છે, સમોસું પણ ખાવા.
એક સમોસું.
આ એક જ તંદૂરી સમોસું.
તો જોઈએ એ સમોસા કેવા આવે છે. તંદૂરી સમોસા સારા જ આવશે એમ તો. અંકલે અમારી સામે ફ્રેશ ફ્રેશ તેલ નાખ્યું છે. તો આ બ્લોગમાં મારો આજે કદાચ ઝઘડો આવશે પણ હું કપાઈ નાખીશ. જોઈએ કાપે છે કે નહીં. તો તમે જોજો ઝઘડો. ટાટા, આવી જાવ ખાવા. ખાવા ખાવ ને.
ચલો, વોઇસ ઓવર નહીં કરતા એમ ને?
તો જો ગાઈસ, અમે કેટલું બધું ખાધું છે. ખબર નહીં આ શું શું મંગાવ્યું હતું. મંચુરિયન રાઈસ મંગાવ્યું હતું, ફ્રેન્ચ ફ્રાઈસ મંગાવ્યું હતું.
બધાનું ખાવાનું મન નતું ને,
જો કોઈનું ખાવાનું મન હતું પણ બધા ઝાપટવા બેસી ગયા.
મન નતું ને કઈ ખાધું આટલું બધું.
જોડે હું બી ઝાપટવા બેસી જ ગઈ છું. મને છે ને કોરા મંચુરિયન બહુ ભાવે.
અને મને ફ્રેન્ચ ફ્રાઈઝ જ ભાવે, ફ્રેન્ચ ફ્રાઈઝ. બીજું કઈ નહીં મળશે ચાલશે, ખાલી ફ્રેન્ચ ફ્રાઈઝ મળી ગઈ, પેટ ભરાઈ ગયું.
અમારા આને તો જે આલે ઓછું પડે.
બે બે ગ્લાસ પાણીપુરીનું પાણી પી ગયો છે એવું.
શું તું કે
કોઈને ખાવું નતું પણ બધા ઝાપટ્યું છે.
કેવું છે? ક્યાં કોઈ ખાવું જોઈએ? હમ હમ
તો કીધું તું બહાર જઈને કે ફ્રાઈડ રાઈસ ખાઈશું.
મેં તો ના જ પાડી કે મારે નહીં ખાવું. મને તો ભૂખ જ નહીં લાગી, મેં કઈ ખાધું જ નહીં.
મેં ખાલી જોયું.
તો હવે આપણે મળીએ બ્લોગના એન્ડમાં, એન્ડ કરવાના ટાઈમે.
આ બધું ઢોળી દીધું.
ટાટા.
આજનો Vlog બહુ નાનો બનશે.
નામ.
મારો જેટલો જ બને, કઈ નાનો વાનો ના થાય.
તો હેલો ગાઈસ, અમે ઘરે પહોંચી ગયા છે ફાઇનલી.
આજે તો બહુ બધા ઘરમાં રમ્યા,
ઘરમાં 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 રમ્યા, ઘરમાં ઘરમાં ઘરમાં.
ગરબા રમ્યા, સોરી. હવે તો
તો અમે ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. હવે બહુ બકબક કરવાની થતી નહીં. હું ઘરે પહોંચી ગઈ છું, જય બી ઘરે પહોંચી ગયા છે. બધા ગાડીમાંથી બધા ગાડીમાંથી ઉતરી ગયા છે.
ઘરે ક્યાં પહોંચ્યા? ગાડીમાં પહોંચ્યા.
ખબર નહીં વ્લોગનો એન્ડ ગાડીમાં શું લ્યા કરતા હશે, પણ કંઈ નહીં, એમની ઈચ્છા.
કેમ કે અહીંયા બહુ શાંત વાતાવરણ.
તો હવે અમે ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. અમારા ડે ફોરનો એન્ડ થાય છે. વાગે ડે ડે ફોરનો એન્ડ થાય છે અને હવે અમે જઈશું ઘરમાં. અને ટાટા, બાય બાય. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ના કરી હોય તો, અને સપોર્ટ કરતા રહેજો. આવા ને આવા અમારા બ્લોગ જોવા હોય તો અમને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ, બીજું કંઈ બી થતું હોય તો જે થતું એ કરી દેજો. તો ટાટા,
જય માતાજી.
જય માતાજી, ટાટા.